હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો બસ જો આજે તૈયાર થઈને આપણે ધારી આવતા રહ્યા છીએ, કેમ કે જાવું છે આપણે ખોડિયાર માના દર્શન કરવા. તો અત્યારે તો આપણે સફારી પાર્કમાં આવ્યા છીએ દક્ષુભાઈને ઘડીક રમાડવા અને હિંચકા ખવડાવવા. તો એ રમી લે અને હિંચકા ખાઈ લે, પછી આપણે જવાનું છે ખોડલધામ મંદિરે આપણા ખોડિયાર માના ગળધરા. તો તેનો આખો વ્લોગ આપણે તમને બતાવશું, તો બન્યા રહેજો તમે આગળ અમારા વ્લોગમાં. તો દક્ષુભાઈ જોવો અમારા પાછળ રમે છે બટરફ્લાય હારે.
અને બહુ મજા આવી છે રમવાની. બહુ રમવાની મજા આવી છે કે ભાઈ?
હા, દક્ષુભાઈને બહુ મજા આવશે રમવાની.
કેવો કેવો કલર?
મમ્મી, આ કેવો કલર છે?
ઈ છે પિંક ને બ્લુ. અહીંયા છે જો મોટું બટરફ્લાય.
આ જો તો ભાઈ, આ જો તો.
આ બગિયા છે.
હે?
બગિયા પપ્પા દે.
તો જો અહીંયા મગર છે. ચાલો, ગાડી આપણી આવી ગઈ છે, હવે જવા દઈએ આપણે ગળધરા બાજુ. કેમ?
ઓ મમ્મી.
મસ્ત નો ડેમ છે ને, બહુ મજા આવે એવું છે. જો અહીંયા ઓલા આપણે જો કેવું ખોડિયાર ધામ લખેલું છે. કેમ દક્ષુભાઈ ને પાણી જોવાની બહુ મજા આવે છે કેમ?
આપણે હાડું પાણી ગયો જવા બહુ ગનાયું છે.
ગંધાવું છે?
હા, આ મારી ના તો.
હાલો.
આમ જો મસ્ત કેવું દેખાય મંદિર બાજુ જો.
હા, મેં મંદિર દેખાય છે.
અને મને દેખાય છે આમ પાણી છે, પાણી.
જાવું ને ડેમ બાજુ.
હાલો, નીચે જઈએ હવે મંદિરે. જો પાછળ આવેલા આવે છે અને આપણે જઈએ છીએ મંદિર બાજુ હવે.
તો દક્ષુભાઈ ને દક્ષુન પપ્પા અંદર જાય છે. જો આ ડેમ છે. જો.
ના.
તે જો આપણે આયા દક્ષુભાઈ અમારા મસ્તી કરે છે પાછળ, ને અમે અહીંયા નાવા આવી ગયા છે. આમ જો પાછળ કેવું ધમધોકાર પાણી હાલે છે. તો આપણે એ મંદિરે આવ્યા હતા, માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે ઘર બાજુ જવું હોય છે ત્યારે આપણે હાલતા થઈ જવું, પણ અત્યારે પેલા એ મસ્તી કરવાની છે જાજી બધી. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
તો આપણે ગળધરાથી નીકળી ગયા છીએ અને હવે ગળધરાથી આવી ગયા અને પટેલમાં આવી ગયા છીએ. તો પટેલ રેસ્ટોરન્ટમાં જમવા. અને બહાર જો વરસાદ કેવો છે, બહાર વરસાદ બહુ જ વરસાદ પડે છે, એટલે ધારે પટેલ રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છીએ. તો હવે આગળ જમીન ઘરે વહી જવાના છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.